Ahmedabad ના SP Ring Road પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છે. વરસાદ રોકાયાને દિવસો વીતી ગયા છતાં પણ હજુ રિપેરિંગ થયું નથી. કમરતોડ ખાડાઓથી વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. ઘણી વખત તો વાહન ચાલકો પડી જતા હોય છે, છતાં પણ આ ખાડા પૂરાતા નથી. ખરબચડા રસ્તાઓ પરથી વાહન ચલાવવું ઘણું મુશ્કેલ હોય છે. આમાં વાહનને પણ મુશ્કેલી સર્જાતી હોય છે, વાહન ચાલકને પણ મુશ્કેલી સર્જાતી હોય છે. ત્યારે અકસ્માત થવાનો વાહન ચાલકોને સતત ભય સતાવી રહ્યો છે અને ખાડા રાજથી નાગરિકોને ક્યારે મુક્તિ મળશે તે મોટો સવાલ છે. મહત્વનું છે કે Ahmedabad શહેરના ફરતે આવેલા સરદાર પટેલ રિંગ રોડ એટલે કે SP Ring Road પર ઠેર ઠેર ખાડાઓ નજરે પડી રહ્યા છે. વરસાદ રોકાયો તેને તો દિવસો થઈ ગયા, માવઠું પણ વચ્ચે આવી ગયું, હજી સુધી પ્રશાસને રસ્તાના રિપેરિંગ કરવાની તસદી પણ નથી લીધી. આપની ચેનલ Zee ચોવીસ કલાકની ટીમે SP Ring Road પર જુદી જુદી જગ્યાએ મુલાકાતો કરી, જેમાં સરખેજથી સાણંદ તરફ જવાનો જે રોડ છે તે ઔડાની જવાબદારી હેઠળ આવે છે, પરંતુ શાંતિપુરા સર્કલ પાસે લાંબા સમયથી ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ફ્લાયઓવરની નીચેનો અડધો માર્ગ બંધ છે. શાંતિપુરા સર્કલથી થોડા અંતરે જ રસ્તા પર ઠેર ઠેર ખાડા જોવા મળ્યા. મુખ્યમંત્રીએ વારંવાર અધિકારીઓને ટકોર કરી છે ખાડા પૂરવા માટેની, છતાં પણ અધિકારીઓ માનતા નથી. તો આ જ પ્રકારની સ્થિતિ વટવા તરફના SP Ring Road પર પણ નજરે પડી, જ્યાં રેલવે ટ્રેકના ફ્લાયઓવરની હાલત એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે છેવટે તંત્રએ એક તરફનો માર્ગ જ બંધ કરી દીધો, બીજી તરફનો રસ્તો ચાલુ તો છે, પરંતુ અમુક સમયે ટ્રાફિક જામ થવાની સમસ્યા ઉદ્ભવે છે. ત્યારે હવે ક્યારે રસ્તાનું રિપેરિંગ થશે તે જોવાનું રહેશે. લોકોને એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે તે લોકો રોડ ટેક્સ કેમ આપે છે, કોને આપે છે અને શું કરવા આપે છે? જો રોડ ટેક્સ આપ્યા બાદ પણ સારા રોડ રસ્તા ન મળતા હોય તો રોડ ટેક્સ આપવાનો મતલબ શું છે? સૌથી મહત્વની વાત એ પણ છે કે જ્યાં જ્યાં કોઈ પણ કાર્યક્રમો થતા હોય, હાલમાં યુનિટી માર્ચ જે જે પણ જગ્યાએ થઈ રહી છે ત્યાં રસ્તાઓ ચકાચક જોવા મળે છે, પરંતુ જ્યાં કોઈ કાર્યક્રમો નથી થતા ત્યાં રસ્તાઓ પરના ખાડા જેમના તેમ જ છે.
રોડ એકદમ બેકાર છે. બાઇક પંદર દિવસે પંદર દિવસે આ રોડ ઉપર સરખું કરાવવું પડે છે.
કેટલી તકલીફ કેટલી તકલીફ
એકદમ બેકાર રોડ છે, બહુ તકલીફ પડે સાહેબ. ખાડા જુઓ તો એવું લાગે કે બાઇક આખું અંદર કરી જાય.
રાજ્યના નગરો અને મહાનગરોની અંદર તેમજ તેની ફરતે આવેલા વિવિધ માર્ગોની હાલત એટલી હદે ખરાબ છે કે તાજેતરમાં ખુદ મુખ્યમંત્રી આ તમામ મહાનગરપાલિકાઓના મ્યુનિસિપલ કમિશનર, રિજનલ કમિશનર સહિત માર્ગ મકાન અને શહેરી વિકાસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથેની વિસ્તૃત બેઠક કરવી પડી હતી. આ બેઠક કેમ કરવી પડી તેનું રિયાલિટી ચેક Zee ચોવીસ કલાક કરી રહ્યું છે. ત્યારે જો Ahmedabad ની વાત કરીએ તો Ahmedabad ના શહેરને છોડીને શહેરની બહાર એટલે કે સરદાર પટેલ રિંગ રોડ કે જે Ahmedabad અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે ઔડા હસ્તક આવે છે, તેના રોડની જો સ્થિતિની વાત કરીએ તો આપ જોઈ શકો છો હાલમાં શાંતિપુરા સર્કલથી સનાથલ ચોકડી તરફ જવાનો એક તરફનો માર્ગ છે કે સામેથી આવતા વાહનો કેટલી હદના વિશાળ ખાડામાંથી પસાર થઈને આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, વિશાળ લોડિંગ ટ્રક છે, તેની આગળની કેબિન રીતસરની ઝૂલી રહી છે, અડધું ટાયર ખાડામાં જતું રહ્યું હોય તે રીતના દ્રશ્યો છે અને તેની પાછળનો ભાગ પણ એટલા જ વિશાળ ખાડામાંથી પસાર થાય છે. એટલે આ દ્રશ્ય ફક્ત શાંતિપુરા સર્કલની કોઈ એક તરફના નથી, બંને બાજુ આ જ રીતના અત્યંત ગંભીર ખાડા છે. વધુ દ્રશ્યો આપ જોઈ શકો છો, વધુ એક ટ્રક આવી છે, દ્વિચક્રી વાહન ચાલક પણ આવી રહ્યો છે, કઈ રીતના ખાડાની અંદરથી કૂદીને તે સુરક્ષિત રીતે બહાર આવી રહ્યો છે. એટલે આ એક પ્રાથમિક દ્રશ્ય છે જેના પરથી આપણે શહેરની આસપાસના અંદરના તમામ હાઈવેની ગંભીરતા ખ્યાલ આવી શકે છે કે શા માટે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, શહેરી વિકાસ મંત્રી અને તમામ ઉચ્ચ અધિકારીઓએ આ પરિસ્થિતિની સમીક્ષા કરી. હવે પ્રશ્ન એ છે કે મુખ્યમંત્રીએ સમીક્ષા કરી, સંબંધિત અધિકારીઓને કડક આદેશ આપ્યા, પરંતુ આ દ્રશ્યો ક્યારે દૂર થશે અને લોકોને, વાહન ચાલકોને ક્યારે સારા રસ્તા મળશે? કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.